નમસ્કાર મિત્રો, તમે તમને ઓળખતા જશો, મારું નામ છે કઠિકિયા દિનેશ અને મારી યુટ્યુબમાં ચેનલનું નામ છે my khedut. તો ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે કપાસમાં વૃદ્ધિ વિકાસ જે રહ્યો એ એકદમ અટકી ગયો છે અને બીજું તમે જુઓ તો કપાસ લાલ થઈ અને છોડ હવરે હવરે બેસતો જાય છે. તો ખેડૂત મિત્રો, આ બધું થવાનું કારણ આપણે એનું શું કારણ છે, પછી એના માટે આપણે જે કારણ જે થઈ ગયું છે એને હવે આપણે આગળ ન થવા દેવા માટે, બીજા છોડ ન જા એવા ન થાય એના માટે આપણે એમાં કયું ખાતર કે શું કઈ દવા નાખવી જોઈએ એની આજે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી રહે. તો પહેલાં પ્રથમ તો તમે જુઓ તો હવે દિવસે ને દિવસે શું થાય કે સાણિયું ખાતર હવે ઘટતું ગયું. કે પહેલાં આપણે જે પશુપાલન જે આપણે ગાય ભેંસ કે આ તે બધું જે રાખતા હતા, એટલે હવે કોઈને કામ કરવું નથી, બરોબર? કે પોદરા નાખવા કે નીણ નાખવી, દોવું વેચી દો, ભેંસું ગાય જે હોય માલધારી પાસે આપણે તૈયાર દૂધ લઈ આવશું, બરોબર? તો હવે આ રીતનું થઈ ગયું. એટલે કે આપણી જમીનમાં જે પહેલાં આપણા જે દાદા પરદાદા જે ખેતી કરતા હતા ત્યારે કોઈ જાતનું કોઈ રાસાયણિક ખાતર નહોતા નાખતા, કોઈ દવા નહોતા નાખતા, તો પણ ઉત્પાદન મળતું હતું, કારણ કે જમીન એકદમ ફળદ્રુપ અને બહુ સારી હતી, બરોબર? કારણ કે એ સાણિયું ખાતર ને બધું નાખતા હતા, ઢોર રાખતા હતા, બળદ રાખતા હતા, બધું રાખતા હતા, એટલે જે સાણ ભેગું થતું હતું એ નાખતા હતા. હવે કોઈને કામ કરવું નથી અને આજે સાણિયું ખાતર થઈ ગયું બંધ. એટલે કે હવે પચીસો, ત્રણ હજાર, પાંત્રીસો એક એક ટોલીના લે છે, એટલે ઘણા ખેડૂત સગવડવાળા હોય એ નાખે છે અને અમુક જે સગવડ નથી હોતા એ નથી નાખી શકતા, ચાર વર્ષે પાંચ વર્ષે નથી નાખી શકતા. સગવડવાળા હોય બીજા ત્રીજા વર્ષે નાખી દે, બરોબર? તો દિવસે દિવસે સાણિયું ખાતર ઓછું કરતા ગયા, એટલે કે એમાં જે ઓર્ગોનિક કાર્બન આવતો હતો, બરોબર? તો એ ઓર્ગોનિક કાર્બન જે આવતો એના હિસાબે તમારી જમીન પોચી ભરભરી અને હવા ઉજાસ એવો સારો એવો રહેતો હતો. તો એ ઓર્ગોનિક કાર્બન ઘટી ગયા, પછી સાણિયું ખાતર ન મળતું તો એની જગ્યાએ તમે ટાટાનું જીઓગ્રીન જે આવે છે એમાં પણ સારું એવું ઓર્ગોનિક કાર્બન આવે છે, તો એવું પણ તમે નાખવાનું રાખો તો જે આ વૃદ્ધિ વિકાસ અટકી ગયો છે અથવા તો જે લાલ છોડ જે થઈ અને જે બેસી જાય છે અને વૃદ્ધિ અટકી જાય છે, તો આવું ન બને. બીજું કે અત્યારે તમે જુઓ, જે ખેડૂત મિત્રોએ લગભગ પાંચમા મહિનાની પંદર તારીખ અથવા તો દસ તારીખ પછીના જેને વાવેતર મિત્રોને હશે, બરોબર? તો એ એ વખતના કપામાં તમે જુઓ તો આ પ્રોબ્લેમ થોડો વધારે છે. અત્યારે જે હમણાં વાવણી જે થઈ, વરસાદ થયો અને જે ખેડૂત મિત્રોએ વાવેલા છે તો આમાં થોડું ઓછું થયું હોય, એટલે કે એમાં ઓછા છોડવા જાય. બાકી જે તડકામાં જે ઉગાડેલા છે એમાં થોડો વધારે પ્રશ્ન છે. એમાં તો શું કે એક તો તમે જુઓ તો પડું મેં આગળ કીધું સાણિયું ખાતર નાખેલા નથી, એટલે એક તો પડા બગાડી નાખ્યા, એટલે પડું એક તો ખરાબ, મોરું પાણી, પછી એ તો ખરું, પણ સાથે સાથે તમે જુઓ તો ઊંચું ટેમ્પરેચર, જે વખતે તમે જુઓ તો બેતાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધીનું જે તાપમાન હતું, જે ઊંચી ડિગ્રી હતી, તો એના હિસાબે પણ થાય છે, બરાબર. આજે મેં કીધું છોડ બેસતો જાય છે અને વૃદ્ધિ વિકાસ નથી થતો. બીજું કે ઘણા ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે જે ખડની દવા થોડીક વધારે પડતી કદાચ વાપરેલી હોય તો એમાં પણ આ રીતનું બને છે. તો આ બધા કારણો હતા. પછી તમે જુઓ તો મેગ્નેશિયમની ખામીએ પણ આ રીતનું લાલ થતા હોય છે. તો શરૂઆતમાં તમે જુઓ તો આ લાલ જે છોડ દેખાય તો આપણે જે પાયામાં જો નાખેલું હોય મેગ્નેશિયમ સલ્ફેટ કે આ તે, તો ઓછું બને. પછી લાલ પણ તમે જુઓ તો જ્યારે સાઠથી સિત્તેર દિવસ અથવા તો એંસી દિવસ કે જે લીલા ચૂસિયા એટલા બધા જે લાગેલા હોય, એટલે કે ફરતી ફરતી કપાસની જે પાંદ હોય એની ધાર ફરતી ફરતી લાલ થઈ જાય, બરોબર. તો ખેડૂત મિત્રો, એ વખતે મેગ્નેશિયમની કદાચ ખામી હોય અથવા તો ન હોય, પણ જે વધારે પડતા લીલા ચૂસિયા કે તડતડિયા જે લાગતા હોય તો એના હિસાબે પણ ફરતી ધાર લાલ થઈ જાય. એટલે એવું ન માનવું કે કદાચ મેગ્નેશિયમની ખામીના હિસાબે પણ થાય છે. પછી તમે જુઓ તો મૂળનો વિકાસ, એટલે કે મૂળનો વિકાસ આપણે જે નથી થતો, બરોબર. મૂળ જે આપણે વધારે ડેવલપ નીચે થવા જોઈએ કે જે મૂળનો વિકાસ થવો જોઈએ તો પૂરતા પ્રમાણમાં મૂળનો વિકાસ ન થાય. પછી તમે પાયાના ખાતરમાં ફાડા ફાડા સલ્ફર નાખેલું હોય તો ભલે, પછી બાર બત્રીસ સોળ નાખેલું હોય તો ભલે, પછી તમે જુઓ તો વીસ વીસ જીરો આવે, સરદારનું એપીએસ આવે, વીસ વીસ જીરો તેર આવે, ડીએપી આવે, આવા બધા ખાતર તમે કદાચ નાખેલા હોય, પણ જો તમારા કપાસના છોડનો જો મૂળનો વિકાસ નહીં થયેલો હોય, બરોબર, તો આજે તમે નાખેલા ખોરાક રહ્યા એ પૂરતા પ્રમાણમાં એ નહીં લઈ શકે, નહીં લઈ શકે એટલે કે એને જે ખાવાનું છે એ નહીં ખાઈ શકે, તો પણ વૃદ્ધિ વિકાસ ઓછો થાય છે અને કપાસના જે પાન લાલ થઈ અને છોડો બેસતો જાય છે. તો અમુક ટાઈમ એવું બને કે ફૂગના હિસાબે પણ જતા હોય છોડવા. માનો કે મૂળ થોડા થોડા હોય, બરોબર, તમે બધો ખોરાક પણ આપેલો હોય, છતાં પણ તમે જુઓ તો પણ છોડવા મોરા રહેતા હોય, વૃદ્ધિ વિકાસ ન થતો હોય, તો એનું કારણ કે ફૂગ, કે જે મૂળ હોય, બરોબર, એના ફરતી ફરતી ફૂગ ચોંટી જાય. હવે ફૂગ ચોંટી જાય એટલે ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ આવે કે એ ફૂગ ભલામણ એ ક્યાં દિનેશભાઈ ક્યાં જોઈએ કે તમે ક્યાં અમે ક્યાં જોઈએ, તો ફૂગ એમ દેખાતી નથી. જ્યારે છોડવો સુકાય ત્યારે તમને ખબર પડે કે ફૂગ આવી. તો આના માટે આપણે આગોતરા પગલાં લેવા જોઈએ કે જે ફૂગ લાગી જાય અને જે છોડવો બગડી ગયા, જે જીઆઈ વયાઈ ગયા, બાકીમાં કંઈ નહીં, જે ફૂગ લાગી જાય છે છોડવા જીવતા રહે, એમના પાણી તમે પાવો એટલે એમને જીવતો રહે, એમાં આઠ દસ જીડવા જે બે પાંચ જીડવા એ વીણી લેવાના, બાકી નવું કંઈ ન થાય. તો ફૂગના હિસાબે પણ આ રીતનું બનતું હોય છે. તો પહેલાં પ્રથમ તો જે સાણિયું ખાતરની આપણે વાત કરી તો એ ન મળતું તો એની જગ્યાએ તમે ટાટાનું જીઓ ગ્રીન પણ વાપરી શકો. તો અત્યારે તમારી પાસે કદાચ પડ્યું હોય તો તમે નાનો કપા હોય તો જમીનમાં ભેજ હોય ત્યારે તમે આપી શકો. પછી તમે જુઓ તો મૂળના વિકાસ માટે તમે જુઓ તો માઇકોરાજા ઘણી કંપનીના આવે છે. તમે જુઓ તો ટાટા કંપનીમાં રાલીવોલ નામથી આવે છે. આ છે ટપક માટેનું, એક એકરે સો ગ્રામ આપવું. પછી એમાં બાલ્ટી આવે છે, બરોબર, આઠ કિલોની, એક એકરે ચાર કિલો નાખવાનું માપ આવશે. સામે પીડી છે, પણ આગલા બે ત્રણ વિડીયોમાં આપણે બતાવી હતી એટલે નથી બતાવતા. તો એ પણ તમે નાખી શકો મૂળના વિકાસ માટે. પછી તમે જુઓ તો હ્યુમિક ગ્રીન છે ઓમકાર કંપનીનું, બરોબર, તો આ પણ તમે વાપરી શકો. એ કદાચ પણ ના વાપરવું હોય તો તમે હ્યુમિસોલ જે પીઆઈ કંપનીનું આવે છે તો આ પણ તમે વાપરી શકો. આ બધું મૂળના વિકાસ માટે છે. પછી માઇકોરાજાની તમને વાત કરી તો તમને માઇકોરાજામાં આ જે અરુણોદય જે આવે છે, બરોબર, તો આ પણ તમે જોઈ શકો છો. તો આનું પણ કામ બહુ સારું છે. તો માઇકોરાજામાં એવું નથી કે ભાઈ ટાટાનું જ લેવું, બરોબર, તો ટાટાની જગ્યાએ તમે અરુણોદય પણ લઈ શકો છો. પછી ટાટાનું તમારા એરિયામાં મળતું હોય તો એ પણ નાખી શકો છો. એટલે કે સારી સારી કંપનીના તમે વાપરી શકો છો, બરોબર. તો એ બધા જે મૂળના વિકાસ માટેની વાત થઈ. પછી શરૂઆતમાં છોડ જે લાલ થઈ અને બેસી જાય છે અને થોડીક મેગ્નેશિયમની ખામી થોડીક દેખાતી હોય તો તમે એની જગ્યાએ તમે માઇક્રો એડીટી પણ તમે ઓમકારનું વાપરી શકો છો. આ તમારે બંનેમાં કામ આપશે, એટલે કે વૃદ્ધિ વિકાસ પણ ચાલુ થઈ જશે અને જે લાલ છોડ થઈને જે બેસતી બેસી જતો હોય તો એમાં પણ તમને મદદરૂપ કરશે. પછી આપણે ઊંચું ટેમ્પરેચર તો બરોબર, હાલો એ તો ઊંચા ટેમ્પરેચરમાં આપણે વાયું તો એના માટે આપણે કોઈ માથે સાયો બાયો તેવું નહીં કરીએ કે કંતર નહીં પાથરી કે તો ગ્રીન હાઉસ નહીં કરીએ કે, બરોબર. તો એ તો તાપમાન માથે જાય છે કે ભાઈ આપણે કેવો કેટલો પ્રમાણમાં તાપમાન છે અને ક્યારે આપણે વાવેતર કરવું એ આપણા હાથમાં છે, એટલે કે તમારા હાથમાં છે કે આપણે ક્યારે વાવેતર કરવું. અત્યારે ભાઈ વધારે પડતો તડકો પડે છે, ઊંચું ટેમ્પરેચર છે, તો થોડાક દી હા તારે આવી કે હેઠા બે જેવી કે અત્યારે વાવેતર આપણે નથી કરવું. પછી ફૂગમાં તમે વાત કરવી કે જે ફૂગના હિસાબે પણ આવું બનતું હોય છે, તો ઘણા ખેડૂત મિત્રો કદાચ કમેન્ટમાં એવું પણ લખે, હું આગરું કહી દઉં, કદાચ લખે ઘણા ખેડૂત હોશિયાર હોય, બરોબર, તો એવું પણ લખતા હોય કે દિનેશભાઈ જે એક બે છોડવા જે છે એને જ કેમ ફૂગ લાગી, બીજા છોડ જે છે એ તો વધા જાય અને આ જે એ લાલ થઈને બેસી ગયા અથવા તો ફૂગના હિસાબે સુકાઈ ગયા, બરોબર. તો આ રીતનું તમે જીરાનું ખેડૂત મિત્રો વાવેતર કરતા હશો, જીરામાં પણ તમે જુઓ તો આખો ક્યારો એમાં તમે છૂટા છવાયા એવા છોડ તમને દેખાતા હોય. આમાંનો કે લીલો ચરમો જીરામાં આવે છે, બરોબર, એ તમને ખબર પડી જ જાય કે હમણાં આ પાંચ મિનિટમાં છોડ વયો જવાનો, એટલે કે આમ ડોકું આમ કરીને આમ નાખી દીધેલું હોય, બરોબર. તો એની આજુબાજુમાં ચાર આંગળની આજુબાજુમાં આટલી જગ્યામાં તમે જુઓ તો વચ્ચે છોડો સુકાઈ ગયો હોય, ફરતી બાજુ પાછો છોડ સારા હોય. તો એવું નથી જરૂરી કે ફૂગ ડાયરેક્ટ બધા છોડવાના લાગે, અમુક અમુક જગ્યાએ ફૂગ વધારે પડતી ડેવલપ થઈ હોય, વધારે પડતી હોય તો એ છોડને વધારે ફૂગ લાગી જાય, એટલે એ છોડવો આ રીતનો થાય કે જે ગ્રોથ ન કરતો હોય, બેસી જાય, આ રીતનું બને, બરોબર. પછી વધારે પડતી ફૂગ લાગે તો હજુ તો છોડો પણ સુકાઈ જતો હોય છે. તો એના માટે આપણે જુઓ તો ફૂગમાં તો આ યુપીએલનું સાફીલાઇઝર, બરોબર, કાર્બોડિઝમ પ્લસ મેન્કોઝેબ, એટલે આમાં બાયોસ્ટીન અને એમ પિસ્તાલીસ બંને આવે. એમ પિસ્તાલીસ આપણે ત્રેસઠ ટકા આવે અને બાયોસ્ટીન તમે જુઓ તો બાર ટકા આવે. તો આ પણ તમે વાપરી શકો ફૂગ માટે, અને પ્લસ થોડુંક અંદર માઇક્રોન્યુટ્રન પણ આવે. તો ઘણા ખેડૂત મિત્રો કદાચ એવું વિચારતા હશે કે દિનેશભાઈ ફૂગ માટે બસ એક જ સાફીલાઇઝર જ કહે કે સાફીલાઇઝર નાખી દો, સાફીલાઇઝર નાખી દો, બીજા એમની પાસે કોઈ ફૂગનાશક નહીં હોય એટલે કદાચ બતાવતા હશે. પણ ખેડૂત મિત્રો, અને આ રીવી સસ્તું અને સારું છે એટલા માટે બતાવું છું તમને. આ પણ તમે નાખો તો પણ ચાલે. એ સિવાયના તમે જુઓ તો બીજા ફૂગનાશક આપણી પાસે ઘણા છે, પણ એ થોડાક મોંઘા પડે. પણ આ થોડાક હું ડબલા લાવ્યો તો અહીંયા આ તમે જુઓ તો આ એલનું સોફિયા, બરોબર. તો આ પણ ફૂગમાં સારું એવું કામ આપે, તો આ પણ તમે વાપરી શકો, પણ થોડાક મોંઘા આવે. પછી એ સિવાયનું તમે જુઓ તો બાયોસ્ટીન પણ છે, તો આ પણ તમારે કામ આપે, આ પણ તમે નાખી શકો. એ સિવાયનું તમે જુઓ તો ટાટા કંપનીમાં તાકાત એટલે કે કેપ્ટન પ્લસ હેક્ઝા જે આવે છે, તો આ પણ વાપરી શકો. પણ આ બધા થોડા ફૂગનાશક બધા એક કરે સાડી છસો સાતસો રૂપિયા આ આગળમાં આપણને પડે, અને આ તમને વધીને પડે તમને ત્રણસો ત્રીસથી માંડીને ત્રણસો પચાસ સુધી અલગ અલગ એરિયામાં વેચાતું હોય, તો આ તમને થોડુંક સસ્તું પડે અને સાથમાં પાછું માઇક્રોન્યુટ્રન પણ આવે. તો આ હું તમને વારંવાર ભલામણ સાફીલાઇઝરની તેમાં કરું કે તમે નાખો. તો ખેડૂત મિત્રો, આ બધા કારણોથી લાલ છોડ જે થઈ, લાલ નાના નાના આવડા આવડા છોડો હોય, બરોબર, એ વખતે લાલ થઈ અને બેસતો જાય છે અને અમુક છોડનો વૃદ્ધિ વિકાસ પણ નથી થતો. તો આ બધા કારણો હોઈ શકે અથવા તો છે, બરોબર. તો આ રીતનું તમે એમાં ટ્રીટમેન્ટ કરો તો વધારે સારું, એટલે કે જે આપણને છોડ જે નથી વધતા એ વધવાના ચાલુ થઈ જાય અને આપણને સરેરાશ ઉત્પાદન સારું મળે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. પણ ખેડૂત મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, કારણ કે સબસ્ક્રાઈબ તમે જુઓ તો વિડીયો મારા મિત્રો ઘણા જોવે છે, પણ સબસ્ક્રાઈબ જે વધવા જોઈએ સબસ્ક્રાઈબ વધતા નથી. તો મારી જે ચેનલમાં જે લખેલું હોય my khedut, એની બાજુમાં લખેલું હોય સબસ્ક્રાઈબ, એ અલગ અલગ અક્ષરે અલગ અલગ કલરે લખેલું હોય, કોઈમાં કાળો કલર હોય, કોઈમાં લાલ હોય, કોઈમાં સફેદ હોય. જે કલર હોય એમાં તમે ટચ કરો અને કલર ફરી જાય એટલે તમારે સમજવાનું કે ચેનલમાં આપણે સબસ્ક્રાઈબ થઈ ગયા. પછી હું તમને બીજા આવતો બીજો વિડીયો બનાવું એમાંય તમને કોઈક સબસ્ક્રાઈબ કરો તો તમે એકવાર જે કરી દીધું, બરોબર, પછી એમાં કોઈ જાતનું કંઈ અડવાનું નથી, તમે સબસ્ક્રાઈબ થઈ ગયા. પછી જે બેલ આઇકન બટન એટલે કે જે ઘંટડીનું જે નિશાન આવે છે એમાં તમારે પ્રેસ કરી દબાઈ દેવાનું, એના પછી એમાં ઓલ જે આવે એ સેટ કરી દેવાનું, એટલે કે મારા વિડીયો તમને પહેલાં શરૂઆતમાં નોટિફિકેશન પણ મળે એટલે તમને વિડીયો મારા આરામથી મળી જાય. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.